જય શ્રી રામ મિત્રો, welcome to our YouTube channel. આ છે આપણી મંદિર દર્શન સિરીઝ અને આજે આપણે આવ્યા છીએ શ્રી જૂના હનુમાન મંદિર, જે આવેલું છે ભીમપોર ગામ, સુરતમાં. આ મંદિર આશરે 300 વર્ષ જૂનું છે. આ મંદિરની માન્યતા છે કે અહીંયા જે કંઈ બાળકો બોલી નહીં શકતા હોય, જેમને બોલવામાં તકલીફ પડતી હોય, જે તોતડાતા હોય, તે અહીંયા ભગવાનને ધરાવેલો ગોળ ખાય છે તો એ બોલતા થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે આ મંદિરમાં જે કોઈ બી માણસ ગોળ ધરાવેલો ગોળ ખાય છે પ્રસાદી તરીકે અને એમને બોલવામાં કંઈ પણ તકલીફ પડતી હોય તો એ સરખી રીતે બોલતા પણ થઈ જાય છે, એવી હનુમાન દાદાની કૃપા છે. જોડે જોડે આ મંદિરમાં બળિયાદેવજી છે, જેના તમે દર્શન કરી શકો છો. જોડે અહીંયા મહાદેવનું મંદિર પણ છે, કાશી વિશ્વનાથ મહાદેવ. અને આ એવું પહેલું મંદિર છે જેમાં હનુમાન મંદિરની પરત સામે મહાદેવજીની સ્થાપના કરવામાં આવેલી છે. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર છે. આ મંદિરમાં આરતીનો સમય સવારના 5:30 વાગે છે અને સાંજે સૂર્યાસ્તના સમયે આરતી કરવામાં આવે છે મંદિરમાં. હાલની તારીખમાં મંદિરમાં થોડું ઘણું કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે અને ગર્ભગૃહમાં પણ કામ ચાલી રહ્યું છે, જેથી કરીને તમે મંદિરમાં બહારથી દર્શન કરી શકો છો. મંદિર સવારના 5:30 વાગ્યાથી ખુલી જાય છે, બપોરના અમુક સમય માટે બંધ રહે છે. જે 4 વાગ્યા પછી મંદિર મોડી રાત સુધી ખુલ્લું હોય છે, 9 વાગ્યા સુધી. તમે દર્શનનો લાભો લઈ શકો છો. જય શ્રી રામ, જય હનુમાન. આ જ રીતે આપણે ફરી મળીશું નવા સ્થળ સાથે.